ભાઈ, હવે ડિબેટવાળા મિત્રો પાછળ ઊભા રહો, જે નવા આવે એમને ડિબેટ આપી દેવાની. આપણે પાછળ ઊભા રહો. હા, બે મિનિટ. ભાઈ, નાના બાળકોની હાથમાં દિવેટ હોય તો કોઈને બાળે નહીં એનું ધ્યાન રાખજો, જે સાથે હોય એમને, કે બીજાને કોઈને અડચણરૂપ ના થાય. હવે આપણે થોડીક સમયમાં આરતી શરૂ કરીએ છીએ. ભાઈ, ત્યાં થોડો રસ્તો રાખજો પેલી બહેનોને આવવા માટે. ભાઈ ગૌરવ, રસ્તો રાખો થોડો. બહેનો આ બાજુ આવી જાવ છો, પાછળથી આવેલ બહેનો આ બાજુ આવી જાઓ, અહીંયા જગ્યા છે. ત્યાં રસ્તામાં ના ઊભા રહેશો, આ બાજુ આવી જાઓ ઝડપથી. હવે આરતી શરૂ થાય છે. ભાઈ દિગ્વિજયસિંહ, એ બાજુ જે આવે બહેનો એને આ બાજુ મોકલજો, અહીંયાથી એન્ટ્રી આપજો. હા, એટલે બહેનોમાં ભાઈ કોઈના હાથમાં ડિબેટ ના આવી હોય તો હાથ ઊંચો કરજો, એટલે સ્વયંસેવક મિત્રો ત્યાં પહોંચાડે. જેને ડિબેટ ના મળી હોય એ હાથ ઊંચો કરજો, એટલે આપણે સ્વયંસેવક મિત્રો ત્યાં આપી જશે. બસ ત્યાં ઉભા રહો ભાઈ, જે બહેનો આવે ને એમને આપી દો, એટલે પગટાઈને અંદર આવી જાય અને ભાઈઓને બાદ. ચલો ભાઈ, શરૂ કરો આપણે આરતી.
કૌશલ્યાના કુંવર તમારી આરતી રોજ ઉતારો રે. હે વાલા કૌશલ્યાના કુંવર તમારી આરતી રોજ ઉતારો રે.
પ્રેમે પાય પખાડો રે. ઓમ કૌશલ્યાના કુંવર તમારી આરતી રોજ ઉતારો રે. એ સરયો જળમાં સ્નાન કરાવી તિલક કરો રૂપાળો રે. હે વાલા સરયો જળમાં સ્નાન કરાવી તિલક કરો રૂપાળો રે. અંગે ઉત્તમ આભૂષણને, અંગે ઉત્તમ આભૂષણને, નયને કાજળ કાળો રે. હે વાલા કૌશલ્યાના કુંવર તમારી આરતી રોજ ઉતારો રે. કેડે કટારે ધનુષ ધારી મારા રઘુવીરને શણગારો રે. હે વાલા કેડે કટારે ધનુષ ધારી મારા રઘુવીરને શણગારો રે. મીઠા બોર જમાડો રે. હે કૌશલ્યાના કુંવર તમારી આરતી રોજ ઉતારો રે. કાગ મુનિનું રૂપ લઈને મારા રઘુવીરને રમાડો રે. હે કાગ મુનિનું રૂપ લઈને મારા રઘુવીરને રમાડો રે. અહલ્યા થઈને પડો ચરણમાં, અહલ્યા થઈને પડો ચરણમાં, તન મન ધન વારો રે. એ કૌશલ્યાના કુંવર તમારી આરતી રોજ ઉતારો રે. એ મંગલ મૂર્તિ રામની જોઈ અંતરમાં હરખાવો રે. હે વાલા મંગલ મૂર્તિ રામની જોઈ અંતરમાં હરખાવો રે. પુરુષોત્તમ કહે દાસ બનીને, પુરુષોત્તમ કહે દાસ બનીને, ચાહો ચરણ તમારો રે. હે વાલા કૌશલ્યાના કુંવર તમારી આરતી રોજ ઉતારો રે. બોલીએ શ્રી રામચંદ્ર ભગવાન કી, કૌશલ્યાના કુંવર કે, દશરથ નંદન શ્રી રામ કે, સીતાપતિ શ્રી રામ કે, અયોધ્યાના નાથ કે, હનુમાનજી મહારાજ કે.
જય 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 જય.
ઓમ નમઃ પાર્વતી પતયે, હર હર મહાદેવ.
ભાઈ, હવે દરેકે પોતપોતાની જગ્યાએ બેસી જવા નમ્ર વિનંતી. આપણા સ્વયંસેવક મિત્રો અહીંયાથી જે ડિબેટ આપી છે એ લઈ લેશે. ભાઈ, દરેક ડિબેટો અહીંયા સ્વયંસેવક મિત્રોને આપીને પોતપોતાની જગ્યાએ બેસી જાય. અત્યારે હાલ મંદિરની અંદર દર્શન કરવા કોઈએ જવાનું નથી. અહીંયાથી જાહેરાત કરીએ પછી જ દર્શન કરવા જવા દેવામાં આવશે. ભાઈ, મંદિરની અંદર હાલ કોઈ દર્શન કરવા જવાનું નથી. અહીંયાથી હું જાહેરાત કરું પછી દર્શન શરૂ કરશે, કારણ કે પ્રસાદ વિતરણ કરવાનું છે. અંદર પ્રસાદ ગોઠવેલી છે, જગ્યા નથી, એટલે દરેક પાંચ મિનિટ માટે પોતપોતાની જગ્યાએ બેસી જાઓ. ભાઈ સમેશભાઈ, ડિબેટો લઈ લો ત્યાંથી, મંદિર ખરાબ થશે. કોને મૂકી? ભાઈ, અહીંયા યજ્ઞકુંડમાં નાખી દો એ ડિબેટ, બસ મૂકી દો ત્યાં અંદર. ભાઈ, પેલી થાળી લઈ લેજો ત્યાં મંદિરમાંથી ડિબેટોની. ભાઈ મનોજભાઈ, પ્રસાદ હાલ વિતરણ ના કરશો, પાંચ મિનિટ ઉભા રહો, અંદર હો કહેતા હું કહું પછી ચાલુ કરો, બધાને બેસી જવા દો. હો મોડું થતું, પાંચ મિનિટ માટે બેસાડી દો બધાય. પેલા બધાને બેસાડી દો, બધાને ઘરે કામ હોય છે, પાંચ મિનિટ માટે બેસાડી દો. હું કહું એટલે પ્રસાદ વિતરણ કરો. ભાઈ ઘનશ્યામજી, હવે એક બાજુથી અંદર જવાનું રાખજો ને પેલી બાજુ બહાર નીકળવાની જગ્યા કરી દેજો મંદિરમાં, એટલે કોઈને દર્શન કરવા જવું હોય જઈ શકે, બરોબર? પેલા પ્રસાદ વિતરણ કરી દો. ભાઈ પાછળ આવી જાઓ.
ભાઈ એક એક પતરાઓ લઈને પાછળ આવી જાઓ, બધા એક જગ્યાએ ઊભા ના થજો, ભેગા ના થજો. ભાઈ ત્યાં મંદિરના દરવાજા આગળ બેઠા હોય તો થોડી જગ્યા રાખજો. મહાવીરસિંહ એ બાદ જગ્યા કરાવજો, એટલે દર્શન કરીને બહાર એ બાજુથી નીકળવાનું છે. ભક્તો દર્શન કરીને બહાર ત્યાંથી નીકળશે, એટલે ત્યાં જગ્યા કરાવી દો. પેલી બાજુ બેસાડી દો એમને. ભાઈ મોહિતસિંહ ત્યાં જગ્યા કરાવી દો, એ દરવાજાથી બહાર નીકળવાનું, આ બાજુથી દર્શન કરવાના છે, જેથી કરી અંદર મંદિરમાં ભીડ ના થાય. ભાઈ શાંતિથી જેને પ્રસાદ આપી છે એમને દર્શન કરવા જવું હોય તો લાઇનમાં જવાનું છે અને પેલા દરવાજાથી બહાર નીકળવાનું છે. કોઈને ફોટો પાડવા દેવામાં અત્યારે આવશે નહીં, એટલે કોઈ મોબાઈલ અંદર જઈને બહાર કાઢવાનો નથી. દર્શન કરી ઝડપથી બહાર નીકળવાનું છે. મોબાઈલમાં ફોટો પાડવા અત્યારે રહેવાનું નથી કોઈને. તમારે ફોટો પાડવો હોય તો કાલે આવજો. ભાઈ વિક્રમભાઈ એ દરવાજો ખોલીને ત્યાંથી બહાર નીકળવા માટે જગ્યા કરી દો. પાંચ મિનિટ ભાઈ, પાંચ મિનિટ ઉભા રહેજો ઘનશ્યામજી, ત્યાં પ્રસાદ પડી છે. ભાઈ પાંચ મિનિટ. અલે પણ ભાઈ અંદર મંદિરની અંદર જગ્યા કરજો બહાર નીકળવા માટે. પ્રસાદના દરિયા પડ્યા છે, એક સાઈડ લઈ લેજો. ભાઈ બધા એકી સાથે ઊભા ના થશો, ભીડ ના કરશો, શાંતિથી દર્શન કરવા માટે જાઓ. ભાઈ જગાભાઈ પેલી બાજુ બહાર નીકળવા માટે જગ્યા કરો તો ભાઈ પબ્લિક તો નીકળતી નથી. ત્યાં વચ્ચે બેઠા એમને ઊભા કરી દો અને પ્રસાદ એક સાઈડ કરી દો. અને ત્યાંથી કોઈને અંદર દર્શન કરવા જવા દેતા નહીં હો. હનુમાનજી દાદાના ચોક બાજુથી દર્શન કરવા કોઈ અંદર જવાનું નથી. દરેકને અહીંયા દેરાસરની બાજુમાં જે ગેટ છે ત્યાંથી અંદર દર્શન કરવા જવાનું છે અને એ પણ લાઈનમાં જવાનું છે. એક લાઈન કરી દેજો. પાંચ મિનિટ. હા ભાઈ હાલ હવે કોઈ ઊભા ના થતા હો દર્શન કરવા માટે, કારણ કે અંદર જગ્યા નથી, પેલી પ્રસાદ પડી છે.
હલો કુલદીપસિંહ, ઓ હર્ષલસિંહ, ત્યાં જગ્યા કરી દો બહાર નીકળવા માટે બહેનોને. હા, એ બાજુ જગ્યા કરી દો, વચ્ચે બેઠા એમને ઊભા કરી દો. ભાઈ અંદર જગ્યા થાય એ રીતે શાંતિથી બધાએ ઊભું થઈને દર્શન કરીને પ્રસાદ લઈને પછી ઘરે જવાનું છે. ભાઈ અંદર કોઈ ફોટા ના પાડવા દેતા અત્યારે, નકર ટ્રાફિક કરશે. ભાઈ અહીંયા અમારા સ્વયંસેવક મિત્રો અહીંયા કહેવા આવ્યા છે કે બધા પ્રસાદીના દરિયા બબે માગે છે, તો એ પણ એક ખાસ ધ્યાન રાખજો કે કોઈએ બીજી વાર લેવી નહીં. એક વ્યક્તિ એક જ દરિયો માગવો, કોઈએ બે દરિયા લેવા માટે અહીંયા આવવું નહીં. પ્રસાદી દરેકને મળશે પણ એક જ વખત મળશે, એટલે દરેકે એક જ દરિયો લેવાનો આગ્રહ રાખજો. ભાઈ હવે પેલા નીચે બેઠા રસ્તામાંથી એ વાળા ફરતી ઊભા થજો એટલે રસ્તો થઈ જાય, તો પાછળથી કોઈ દર્શન કરવા જાય. શાંતિથી તો જો બધા ના થતા, થોડા થોડા તો. મંદિરની અંદર કોઈ ફોટો પડવા ઊભા ના રહેતા.
તું અંતર્યામી
ભાઈ બહેનોને ખાસ નમ્ર વિનંતી કે પ્રસાદ બબે વાર માગે છે, તો દરેકને એક જ વાર પ્રસાદ લેવાનો આગ્રહ રાખજો.
સબકા સ્વામી, તેરે ચરણોં મેં ચરણોં મેં તેરે ચરણોં મેં ચારો ધામ.
ભાઈ આ દેરાસરની બાજુમાં રસ્તામાં બેઠા હોય તો ઊભા થઈ જજો હવે દર્શન કરવા માટે, એ રસ્તો કરી દેજો. પ્રસાદ આવે તમે થોડા આ બાજુ આવી જાઓ એટલે રસ્તો કરો, કોઈને દર્શન કરવા જવું જ જાય. ભાઈ ભગતસિંહ, પ્રસાદમાં બાકી હોય ને તો દર્શન કરવા જાય ને ત્યાં આપો, એટલે બધા ઊભા થઈ જાય, બહાર નીકળતો.
ભાઈ વિશાલ, એક જ લાઈન કરાવજો, એક લાઈન કરાવો એટલે બહાર નીકળી શકે. ભાઈ એટલો ઉભા રહો અને એક લાઈનમાં જવા દો દરેકની અંદર.
तू ही तू ही सवारे, तू ही बिगाड़े, तू ही सवारे, तू ही बिगाड़े, तू ही सवारे। इस जग के सारे काम।
ભાઈ અહીંયા રામના દર્શન કરીને પણ હનુમાનજીના પણ દર્શન આજે કરજો, કારણ કે હનુમાનજી અહીંયા ઉપસ્થિત હોય અને રામની આજે આપણે પ્રતિષ્ઠા કરી છે તો એમને પણ આજે આપણે દર્શન કરવા જરૂરી છે. એટલે દરેક ભક્તોએ રામના દર્શન કરીને હનુમાનજીના મંદિરમાં દર્શન કરવા જવા નમ્ર વિનંતી. ભાઈ બધા ઊભા ના થશો, લાઈન આટલી બધી લોબી ના કરશો, થોડી વાર બેસી રહો, શાંતિથી થોડા થોડા ઊભા થો, એક જ લાઈનમાં જાઓ દર્શન કરવા. ભાઈ મિત્રો, ત્યાં દરવાજાના આગળથી આ બાજુ આવી જાઓ, સાઈડમાં રહી જજો. ભાઈ બહાર નીકળવાનો દરવાજો છે ત્યાં વચ્ચે ઉભેલા મિત્રો સાઈડમાં જતા રહો.
तू जगदाता विश्व विधाता,
ભાઈ અજીતભાઈ ત્યાં ઉભા રહો થોડી વાર, બધાને સાઈડમાં રાખો એટલે બહેનો નીકળવાની તકલીફ ના પડે. પ્રસાદ ખાઈ લો પછી ઉભા રહો.
तू जगदाता विश्व विधाता,
બસ ત્યાં ઉભા રહો અને દર્શન કરીને ફટાફટ બહાર નીકળો. બધાને શાંતિથી દર્શન કરવા હોય કાલે પણ આવી શકે છે, પરમ દિવસ પણ આવી શકે છે.
तू ही सुबह तू ही शाम।
ભાઈ અજીતભાઈ થોડો રસ્તો કરાવજો, તમે સાઈડમાં તમે જતા રહો ને બધાને આમ ગાઈડલાઈન આપો, અને ત્યાંથી કોઈને અંદર ના જવા દેતા, દર્શન કરવા માટે આ બાજુથી જ અંદર જવા દેવાના.
तू ही कन्हैया बंसी बजैया,
तू ही कन्हैया बंसी बजैया,
तू ही कन्हैया बंसी बजैया,
तू ही कन्हैया बंसी बजैया।
तू ही तो है मीरा का श्याम,
हे राम हे राम हे राम हे राम।
तू ही दयालु परम कृपालु,
तू ही दयालु परम कृपालु,
तू ही दयालु परम कृपालु,
तू ही दयालु परम कृपालु।
तू ही मिलावे मुकाम,
हे राम हे राम हे राम हे राम।
जग में साचो तेरो नाम,
हे राम हे राम हे राम हे राम।
तू ही साकारा तू ही निराकारा,
तू ही साकारा तू ही निराकारा,
तू ही साकारा तू ही निराकारा,
तू ही साकारा तू ही निराकारा।
सचराचर में ધામ. તું હી દીન બંધુ, તું હી કૃપા સિંધુ.
तू ही दीन बंधु, तू ही कृपा सिंधु।
તું હી દીન બંધુ, તું હી કૃપા સિંધુ.
तू ही दीन बंधु, तू ही कृपा सिंधु।
પ્રભુ તુજકો કરું પ્રણામ.
हे राम, हे राम, हे राम, हे राम।
તું હી જલ મેં હૈ, તું હી થલ મેં હૈ.
तू ही जल में है, तू ही थल में है।
તું હી જલ મેં હૈ, તું હી થલ મેં હૈ.
तू ही जल में है, तू ही थल में है।
ઘટ ઘટ મેં તું હી રામ.
हे राम, हे राम, हे राम, हे राम।
ઓ જગ મેં સાચો તેરો નામ.
हे राम, हे राम, हे राम, हे राम।
तू ही आत्मा है परमात्मा है,
तू ही आत्मा है परमात्मा है।
तू ही आत्मा है परमात्मा है,
तू ही आत्मा है परमात्मा है।
तू ही आत्मा है परमात्मा है।
तू ही आत्मा है।